તો આજે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે બે ટ્રેક્ટર આવેલા છે, જે બંને ટ્રેક્ટર એક જ ભાઈને વેચવાના છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra 275 DI અને massey ferguson 7250 power પંચ, આ બંને ટ્રેક્ટર દિનેશભાઈને વેચવાના છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી તમને બંને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય, કયું મોડલ છે, શું કિંમત રાખેલી છે ભાઈએ અને ક્યાં જોવા મળશે. તો વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર નવા હોવ તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવનાર વિડીયો તમને મળી જાય. તો વાત કરીએ મેસી ફર્ગ્યુસનની પહેલાં, તો તમે મેસી ફર્ગ્યુસનની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2017નું છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર 3600 કલાક ફરેલું ટ્રેક્ટર છે. છત્રી ભાઈએ પંજાબી છત્રી બનાવરાવેલી છે, મોડિફાઈ કરાવેલી છે છત્રી. આગળ બમ્પર બનાવરાવેલું છે. પાછળના ટાયર ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટરના ટાયર આખા છે, નવા ટ્રેક્ટરના ટાયર છે, આખા કંપની કન્ડિશનમાં છે, કંપનીના ટાયર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાછળના ટાયર, આગળના ટાયર બધા કંપની કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે. Massey Ferguson 7250. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો દિનેશભાઈએ massey ferguson ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 5,20,000. ખેડૂત ભાઈઓ, કિંમત અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવાની ઈચ્છા હોય તે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે, ઓઇલ બ્રેક અને રિવર્સ પીટીઓ. પીટીઓની બે સ્પીડ છે, રિવર્સ ફોરવર્ડ બે સ્પીડમાં જોવા મળશે તમને. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે ટ્રેક્ટર ખૂબ સારું છે, દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ તો ચેનલ ઉપર બીજું ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, mahindra 275 DI ભૂમિપુત્ર, જે આ ટ્રેક્ટર પણ દિનેશભાઈને વેચવાનું છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. આખી કન્ડિશન ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. ટ્રેક્ટરની વાત કરીએ તો mahindra 275 DI ટ્રેક્ટરનું મોડલ છે 2008 ને 9. ટ્રેક્ટરનો વીમો પાર્સિંગ ચાલુ છે. ટ્રેક્ટરના બધા કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે તમને. ટ્રેક્ટરનો વિડીયો તમે જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની કન્ડિશન ખૂબ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો.
60% ટ્રેક્ટરના ટાયર છે. આખું trector ઓરિજિનલ કંપની કલરમાં, કંપની કન્ડિશનમાં trector છે. ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળશે. આખું કંપની ફિટિંગ trector છે. તમે જોઈ શકો છો, ટ્રેક્ટરના કાગળિયા બધા કમ્પ્લીટ છે. છત્રી પંખા ટ્રેક્ટરના સારા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. trector સાસવેલું trector છે, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તો આ trector પણ દિનેશભાઈ પાસે જોવા મળી જાય છે. એટલે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત દિનેશભાઈએ રાખેલી છે 2,25,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવ્યું છે. હવે ખેડૂત ભાઈઓ, આ trector બંને જોવા ક્યાં મળે તેની વાત કરું તો આ બંને trector પ્રોપર પોરબંદર જોવા મળી જાય છે તમને દિનેશભાઈ પાસે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે દિનેશભાઈનો નંબર તમને આમાં મળી જશે અને વિડીયોની નીચે પણ મળી જશે. એટલે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરીને પછી જવું, જેથી તમારે ખોટો ધક્કો ન થાય. એટલે આ બંને trector છે કે નહીં તમારે પૂછીને પછી જવું. જે કે ખેડૂત ભાઈનો બેમાંથી ગમે trector લેવું હોય તે trector મળી જાય છે. એટલે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી પછી રૂબરૂ સ્થળ પર જોવા જવું.